નમસ્કાર, kanam express news સાથે હું છું અર્પિતા. સમાચારની શરૂઆત કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિજાપુર તાલુકામાં નેશનલ ડી-વોર્મિંગ ડે ઉજવાયો. જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા તથા તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના ડોક્ટર ચેતન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ તારીખ અગિયાર નવ બે હજાર પચીસના રોજ નેશનલ ડી-વોર્મિંગ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત એકથી અઢાર વર્ષના શાળાએ જતા, શાળાએ ન જતા તથા આંગણવાડીના બાળકોને કૃમિનાશક દવાનો ડોઝ આપવામાં આવ્યો હતો. વિજાપુર તાલુકાની એકસો બહેત્તર પ્રાથમિક શાળાઓ, પચાસ હાઈસ્કૂલ તથા આઠસો નવાસી આંગણવાડી કેન્દ્રોમાં કુલ ચૌવન હજાર અઠ્ઠાવીસ બાળકોને આરોગ્યની એકસો ચાળીસ ટીમો તથા એકવીસ સુપરવાઇઝરોની હાજરીમાં કૃમિનાશક ગોળી અપાઈ હતી. સાથે સાથે બાળકોને વ્યક્તિગત સ્વચ્છતા, હેન્ડ વોશિંગના છ સ્ટેપ તથા કૃમિના કારણે થતા પાંડુરોગ અને કુપોષણ જેવી આરોગ્ય સમસ્યાઓ અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણે સેન્ટ જોસેફ હાઈસ્કૂલ ખનુસા તથા પ્રાથમિક શાળા ખનુસા ખાતે હાજરી આપી બાળકોને આરોગ્ય જાગૃતિ માટે પ્રેરણા આપી. વિજાપુર તાલુકાના કુલ પચાસ હજાર સાતસો તેતાળીસ બાળકોને આજ રોજ કૃમિના